નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદમાં સેવાસેતુ કાર્યક્રમ અને સ્વચ્છતા અભિયાનના પ્રસાર પ્રચાર અર્થે કલેક્ટર યોગેશ નિર્ગુડેના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. દાહોદ જિલ્લામાં આવનાર સમયમાં સેવાસેતુ કાર્યક્રમ યોજાનાર છે, જેમાં દાહોદ જિલ્લાના વિવિધ તાલુકાના અનેક ગામોને પણ આવરી લેવામાં આવ્યા છે. આ કાર્યક્રમ દરમિયાન જે તે સમયે અને સ્થળે જ લાભાર્થીને વિવિધ 13 જેટલા વિભાગોની 55 જેટલી સરકારી સેવા પૂરી પાડવામાં આવશે. સેવાસેતુ કાર્યક્રમના પ્રચાર પ્રસાર અર્થે તેમજ દાહોદના પાત્રતા ધરાવતા લાભાર્થીઓ સુધી આ કાર્યક્રમની જાણ થાય અને તેઓ આ કાર્યક્રમ થકી લાભ મેળવી શકે એ માટે જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર યોગેશ નિર્ગુડેના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. 17 સપ્ટેમ્બરથી ચાલુ થનાર સરકારના સેવાસેતુ કાર્યક્રમ તેમજ સ્વચ્છતા હી સેવા અભિયાનને વેગ આપવા તેમજ ત્રણેય તબક્કામાં પ્રચાર પ્રસાર માટે પત્રકારો સહિત જનતાનો પણ સહયોગ પૂરતો મળે તેવી અપેક્ષા કલેક્ટરે વ્યક્ત કરી હતી.
17મી સપ્ટેમ્બર 2024ના દિવસથી આખા દેશમાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ શરૂ થવા માટે જઈ રહ્યો છે. તો આપણા Gujarat રાજ્યમાં પણ અને આપણા દાહોદ જિલ્લામાં પણ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ આપણ સારામાં સારી રીતે ઉજવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. સ્વચ્છતા એ આપનો સ્વભાવ બનવું જોઈએ, એના માટે આપણને બધાને પ્રયત્ન કરવાના છે. એમાં જિલ્લા વહીવટી તંત્ર, નગરપાલિકા તંત્ર, ગ્રામ પંચાયતનું તંત્ર અને બધા પદાધિકારીઓ અને જાહેર જનતાએ મળીને આપણને પ્રયત્ન કરવાના છીએ. આ વર્ષની આપની જો થીમ છે એ ક્લીનલીનેસ ટાર્ગેટ યુનિટ છે કે જે કોઈ વિશિષ્ટ જગ્યા ઉપર સતત કચરો રહેતો હશે તો એને ટાર્ગેટ કરીને આપણને ક્લીન કરવાની જોગવાઈ કરવામાં આવેલ છે. એના માટે વહીવટી તંત્ર તૈયાર છે. સાથે સાથે હું જનતાને અપીલ કરી છું કે એ સ્વચ્છતાની જો શરૂઆત છે એ પોતાના ઘરથી કરે. પોતાનું ઘર, પોતાની શેરી અગર સારામાં સારી રાખે, સ્વચ્છ રાખે તો એનું કાસ્કેડિંગ ઇફેક્ટ અન્ય જગ્યા ઉપર પણ થઈને આખું શહેર આપણું સ્વચ્છ થઈ જશે, આખો જિલ્લો આપણો સ્વચ્છ થઈ જશે. એના માટે જ આપણા બધાને પ્રયત્ન કરવાનો છે. એની સાથે સાથે જ આ વર્ષે સેવા સેતુનો જો કાર્યક્રમ છે 10મા તબક્કાનો, એ પણ 17મી સપ્ટેમ્બરથી શરૂ થવા માટે જઈ રહ્યા છે. આપણા દરેક તાલુકામાં ગ્રામ્ય ક્ષેત્રમાં 17મી સપ્ટેમ્બરથી લઈને 31મી ઓક્ટોબર દરમિયાન 3 વખત સેવા સેતુના કાર્યક્રમ આયોજિત કરવાના છીએ. એના માટે જુદા જુદા ક્લસ્ટર બનાવવામાં આવેલ છે. તેમજ શહેરી જો નગરપાલિકા વિસ્તાર છે એમાં પણ મિનિમમ 2 પ્રોગ્રામ આપણ કરવા માટે જવાના છે. તો એમાં જે પણ જનતાના રોજબરોજના પ્રશ્નો હોય કે જુદા જુદા ડિપાર્ટમેન્ટની 13 ડિપાર્ટમેન્ટની લગભગ 55 જેટલી સેવાઓ જો છે એનું સેમ ડે નિકાલ થઈ જાય એના માટેનું આયોજન કરવામાં આવેલ છે. એના માટે તાલુકા કક્ષાએ કમિટીઓ પણ બનાવી દેવામાં આવેલ છે અને 17મી સપ્ટેમ્બરથી દરેક તાલુકામાં 17મી સપ્ટેમ્બરે દરેક તાલુકામાં એક એક પ્રોગ્રામ આપણ કરીને એની શરૂઆત કરવા માટે જઈ રહ્યા છે. તો એમાં પણ હું વિનંતી કરું છું કે આપ લોકોના જો પણ કોઈ કામો બાકી હશે, જુદા જુદા પ્રકારની સેવાઓ લેવા માટે આપને જે તાલુકા કક્ષા આવવું પડે છે, તો એ તાલુકા કક્ષા આવવાના બદલે આ સેવા સેતુમાં પાર્ટિસિપેટ કરીને આપની સેવાઓ આપના નજીકના સ્થળે મેળવી લો. એના માટેની બધી ક્લસ્ટરોના નામો વગેરે જો છે એ અમે ટ્વિટર ઉપર પણ નાખી દીધેલા છે અને પત્રકાર મિત્રોના માધ્યમથી પણ બધાને જાણ થઈ જાય એના માટે એમને ગામોની અને સ્થળોની યાદી આપવા માટે જઈ રહ્યા છે. તો એમાં પણ જનતાને વિનંતી છે કે મોટી સંખ્યામાં પાર્ટિસિપેટ થવા અને આપના નજદીકના ક્લસ્ટરના સ્થળેથી આ સેવાઓનો લાભ મેળવે. અને ત્રીજું ઇમ્પોર્ટન્ટ એક કાર્યક્રમ આપના અહીંયા ગરીબ કલ્યાણ મેળાનું થવાનું છે, જો 27મી સપ્ટેમ્બરના દિવસે અહીંયા શ્રીરામ પાર્ટી પ્લોટમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આયોજિત કરવા માટે જઈ રહ્યા છે. તો એમાં પણ સરકાર વતી જે લાભાર્થીઓ છે એમને જુદા જુદા પ્રકારની કીટો આપીને એમને સુવિધાઓ પૂરી પાડવા માટે આપણ જઈ રહ્યા છે. અને 17મી સપ્ટેમ્બરના દિવસે જ્યારે આપણ સેવા સેતુ અને સ્વચ્છતા હી સેવા આ કાર્યક્રમ ઉજવવા માટે જઈ રહ્યા છે, તો તે જ દિવસે જે જગ્યા ઉપર આપનું કાર્યક્રમ થવાનું છે સેવા સેતુનો, તે જગ્યા ઉપર પહેલા ક્લીનલીનેસ ડ્રાઈવ પણ આપણ લઈશું. એમાં ગામજનો, લાઇન ડિપાર્ટમેન્ટના લોકો, અધિકારીઓ, પદાધિકારીઓ બધા જ સહભાગી થશે. અને એના પછી એક પેડ મા કે નામ આ અભિયાન હેઠળ તે જ ગામડામાં પ્લાન્ટેશન પણ કરવામાં આવશે. તો એવી રીતે આપણ સ્વચ્છતા હી સેવા અને સેવા સેતુ પ્રોગ્રામ જો છે એની આપણા દાહોદ જિલ્લામાં ઉજવણી કરવા માટે જઈ રહ્યા છે. તો એમાં જનભાગીદારી જો છે એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. તો વધારેથી વધારે લોકો આ અભિયાન સાથે જોડાય એવી વિનંતી કરું છું.